ત્રિનેત્રમાં આગળ વધીએ તો કંપની સામે ખેડૂતો લાચાર, ન કોઈ સાંભળનારું, ન કોઈ ન્યાય અપાવનારું, બસ ચારે તરફ બરબાદી જ બરબાદી. આવું જ કંઈક દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળ તાલુકામાં સામે આવ્યું છે, જ્યાં એક કંપનીના કારણે ખેડૂતોની જમીન અને પાણી બરબાદ થઈ ગયા છે.
અમને એમ થઈ જાય છે કે અમે આ નાના છોકરા મૂકી ને અમે આપઘાત કરી લઈ, અમને આટલું મગજની અંદર ગુસ્સો થઈ જાય છે, પણ અમે કોઈને કહી નથી શકતા. શું કરીએ અમે?
લીકેજ થાય વારંવાર અને એના કારણે તળાવ બગડે. પછી આ જે કુવા આવેલા છે આજુબાજુમાં, કુવામાં પણ પાણી જાય છે અને આ પશુધન છે એને પણ પાણી પીવાનું આ ખારું ઝેર થઈ ગયું છે.
આ વેદના છે દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળ તાલુકાના 5 ગામના ખેડૂતોની. કંપની રાજ સામે અહીં ખેડૂતો પાયમાલ થઈ ગયા અને હજુ થઈ રહ્યા છે. વાત એમ છે કે આશાપુરા પંપથી મીઠાપુર સુધી ટાટા કંપનીએ 5 બ્રોમિન પાઇપલાઇન નાખી છે. 25થી 30 કિલોમીટરના અંતરમાં પથરાયેલી આ ખારા પાણીની લાઇનના ઠેર ઠેર લીકેજ થાય છે. વારંવાર લીકેજ થવાથી ખારું પાણી ખેતીની જમીનમાં ફરી વળે છે, જેના કારણે ખેતી અને ખેડૂતો બંને બરબાદ થઈ ગયા છે. સ્થિતિ એવી આવીને ઊભી છે કે ખેડૂતોને પોતાની જમીનો મૂકીને બીજા ગામડાઓમાં હિજરત કરવાનો વારો આવ્યો છે. જમીન હોવા છતાં મજૂરી કરવાનો વારો આવ્યો છે.
એટલી બધી જમીન અહીંથી છે રાજપરા, મૂળવેલ, કથુંબા અને રાજપરા, ત્રણ ચાર ગામની જમીનના આજુબાજુના ખેડૂતને આટલી બધી જમીન ખરાબ કરી નાખી. અવારનવાર રજૂઆત કરતા છતાં કોઈ પણ અધિકારી કે કંપનીના સાહેબો કે કોઈ જવાબ જ નથી દેતા. અવારનવાર રજૂઆત કરી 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 ખેડૂત બિચારા પાયમાલ થઈ ગયા.
વીટીવી ન્યૂઝની ટીમ ખેડૂતોની સ્થિતિનો તાગ મેળવવા પહોંચી તો ખેડૂતોની ફરિયાદ પ્રમાણે પરિસ્થિતિ જોવા મળી. ઠેર ઠેર ટાટા કંપનીની લાઇનમાંથી પાણી નીકળતું જોવા મળ્યું. ખાસ કરીને 5 ગામ મૂળવેલ, કથુંબા, રાજપરા, પોસત્રા અને સામળાસર ગામમાં સ્થિતિ બદથી બદતર જોવા મળી. અહીં ખેડૂતોએ બનાવેલા મીઠા પાણીના તળાવો ખારા થઈ ગયા. કુવા, બોરવેલના પાણી ખારા થઈ ગયા છે. પાઇપલાઇનમાં વારંવાર લીકેજ થવાથી ખારું પાણી ખેતરોમાં ફરી વળે છે. તેવામાં જમીનમાં ખારાશ એટલી વધી ગઈ છે કે હવે કોઈ પાક પણ નથી થતો, એટલે કે ખેતી બરબાદ થઈ ગઈ છે. 4થી 5 કિલોમીટરના અંતરમાં આ લીકેજ થઈ રહ્યું છે, પરંતુ ટાટા કંપનીના અધિકારીઓ ખેડૂતોની એક રજૂઆત નથી સાંભળતા. ખેડૂતો અવાજ ઉઠાવે તો પોલીસ કેસ કરવાની ધમકીઓ આપે છે.
આજુબાજુમાં તરાડા કે ખેતર કે ગમે ત્યાં તમારે જોઈ લેવાનો. ખાલી અમારો અત્યારે હાલ તક કોર્ટમાં કેસ ચાલુ છે, બરોબર. કોર્ટમાંથી મિનિસ્ટર સાહેબે ઓખા કોર્ટમાંથી એવો ટાટા કંપનીના અધિકારીને અમારે વકીલને હરુભરુમાં એવો કહેવામાં આવ્યો હતો કે તમે જાઓ વહાં જેસીબી લઈ લ્યો, એ ટાટા કંપની ઉપર ખર્ચો. એને મહિના થઈ ગયા 4, આજી સુધી ટાટા કંપનીના અધિકારી મને સમજી લો માજી સરપંચ તરીકે મેં રજૂઆત કરેલી છે અને કોર્ટે કાયદેસર હુકમ કરેલો છે, તોય હજી એ જવાબ દેવામાં કે આમાં કીધેલો છે કે આમાં પચરોજ કામ કરો, તલાટી ને મોકલી, રેવન્યુ, તલાટી, કલેક્ટર, મામલદાર બધા ટોટલ ને મોકલીને આમાં પચરોજ કામ કરો તે કોણ સાચો છે અને કોણ ખોટો છે એ બધું અહીં દેખાઈ જશે બધાને. મારા નંબર છે 9725805266. ગમે ત્યારે ફોન કરીને કોઈ અધિકારી આવે કે સાચો છે કે ખોટો છે. અત્યારે બોર માણસો વાંઢિયા ભરી ભરીને વયા ગયા છે.
ખેડૂતોએ પ્રાંત અધિકારી, કલેક્ટર, જીપીસીબી તમામ જગ્યાએ રજૂઆતો કરી, પરંતુ કોઈ નિવારણ ન આવ્યું. ખેડૂતોએ પોતાની જગ્યાઓ છોડીને આસપાસના ગામડાઓમાં મજૂરી માટે જવું પડ્યું. બીજી તરફ ટાટા કંપનીના અધિકારીઓનો દાવો છે કે કોઈ અજાણ્યા ઈસમોએ નવી પાઇપલાઇન તોડી નાખી કંપનીના કામમાં અવરોધ ઊભો કરવાની કોશિશ કરી છે, જેથી પોલીસ કાર્યવાહી માટે અમે ફરિયાદ કરી છે. તેવામાં અહીંયા કોણ સાચું અને કોણ ખોટું તે સૌથી મોટો સવાલ છે. એક વાત તો સ્પષ્ટ છે કે 5 થી 6 ગામના ખેડૂતો ટાટા કંપનીની પાઇપલાઇન લીકેજ હોવાથી પરેશાન છે. તેમની જમીન બરબાદ થઈ ગઈ છે, પાણીના સ્ત્રોત બરબાદ થઈ ગયા છે. હવે આ વસ્તુ કે એક પાણીની લાઈન કોઈ તોડી નાખે એટલે બને એવું શક્ય નથી. બીજી વાત એ કે ખેડૂતો પોતાના પગ પર કુહાડી શા માટે મારે? કોઈ જાતે ખારા પાણીની પાઇપલાઇન તોડી પોતાની જમીન અને મીઠું પાણી બરબાદ શા માટે કરે? ખેડૂતો ખોટા નથી, પરંતુ કંપની રાજની સામે સરકારી અધિકારીઓ અને નેતાઓ વેચાઈ ગયા છે. ત્યારે જ તો કલેક્ટર, જીપીસીબી, પ્રાંત અધિકારી સુધીના અધિકારીઓ ખેડૂતોનો અવાજ નથી સાંભળતા, આંખ આડા કાન કરે છે. તેવામાં આ બરબાદીને રોકવા સરકાર ક્યારે જાગે છે તે જોવું રહેશે.